Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીની શહેર કારોબારી બેઠક યોજાઈ, જેમાં પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની શહેર કારોબારી બેઠક વાણિજ્ય ભવન, રેસકોર્સ રોડ, વડોદરા ખાતે મળી હતી, જેમાં ગુજરાત વિધાનસભાના બાળકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર પિંકીબેન સોની, પ્રભારી ડોક્ટર ભરત ડાંગર, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહની અધ્યક્ષતામાં કારોબારી બેઠક યોજાઈ હતી. દીપ પ્રાગટ્ય કરી બેઠકની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભાજપના કાર્યકર્તાઓ સહિત હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની કારોબારીની બેઠકનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશની કારોબારીની બેઠક 28મી ડિસેમ્બરના રોજ મળી હતી. આવનારા લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં નવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન, કાર્યકર્તાઓને અલગ અલગ માધ્યમથી માર્ગદર્શન મળી રહે. ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે પ્રદેશની કારોબારીમાં મંજૂર થયેલા પ્રસ્તાવ એ શહેરની કારોબારીમાં અને શહેરની કારોબારીમાંથી મંજૂર થયેલા પ્રસ્તાવ એ દરેકે દરેક વોર્ડની કારોબારીમાં મંજૂર કરવાના હોય છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે. સમગ્ર વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કે કોર્પોરેટરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અપેક્ષિતની શ્રેણીમાં છે. વોર્ડની સંગઠનની ટીમમાંથી વોર્ડના પ્રમુખ અને મહામંત્રી, સેલના કન્વીનરશ્રી અને કેટલાક વિશેષ લોકોને નિમંત્રણ આપીને આજની આ કારોબારીમાં બોલાવ્યા છે. ત્યારે 2024ના ઇલેક્શનનું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને ભૂતકાળમાં એટલે કે 2019ના ઇલેક્શનમાં આ જ લોકસભાની સીટ ઉપરથી માન્ય શ્રીમતી રંજનબેન ભટ્ટ એમને 6 લાખ કરતાં પણ વધારે મતના માર્જિનથી જીત્યા છે. સમગ્ર દેશમાં સૌથી વધારે મતોના માર્જિનથી જીતનારા એ મહિલા સાંસદ છે. ત્યારે આવનારા ઇલેક્શનમાં એટલે કે 2024માં ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર એ 10 લાખના મતના માર્જિનથી જીતે એ પ્રકારના સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાની આ બેઠકનું આયોજન છે અને આ બેઠકમાં સૌ જ્યારે ઉપસ્થિત છે ત્યારે એ સૌનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.